તો હવે સમાચાર ભાવનગરના ઉમરાળા તાલુકાના છેવાડાના ગામ થાપનાથે તંત્રના વિકસિત ગુજરાતના દાવાને પોકળ સાબિત કરી દીધો છે. આઝાદીના 76 વર્ષ પછી પણ થાપનાથ ગામમાં પાયાની સુવિધાઓ અભાવ જોવા મળી રહ્યો છે. લોકસભાની ચૂંટણીઓ નજીક આવતા જ સંદેશ ન્યૂઝની ટીમે ગામડાઓમાં રિયાલિટી ચેક કરતા વિકસિત ગુજરાતની વરવી વાસ્તવિકતા સામે આવી હતી. ગામમાં નથી ગટર વ્યવસ્થા કે નથી પીવાના પાણીની વ્યવસ્થા, તો માત્ર જર્જરિત શાળા અને બિસ્માર રસ્તાઓ. તો ઉનાળાના કાળઝાળ તડકામાં પણ મહિલાઓ માથે ઘડા લઈને પાણી ભરવા જવા મજબૂર છે. ગામ લોકોના જણાવ્યા પ્રમાણે ગ્રાન્ટ તો મળે છે, પણ ભ્રષ્ટાચારીઓ બધું ચાવ કરી જાય છે અને ગામ માત્ર વિકાસની રાહ જોતું રહી જાય છે.
હા, અમારે આ ચોગટ પંચાયતનો એક થાપનાથ વિસ્તાર જે ચોગટની અંદર આવે છે અને જ્યાં હમણાં હાલમાં અમારે જળમનું કામ થયેલું છે તળાવની અંદર, જે કામ અપૂરતું અયોગ્ય હોવા છતાંય અમારા ગામનું આ લોકોએ અમારે ગ્રાન્ટ ઉપરથી આવેલી હતી 3 લાખની, જે કેન્દ્ર સરકારની 15માં નાણાં પંચની ગ્રાન્ટ હતી, જેનું પંચાયતે પૂરેપૂરો એમાં ભ્રષ્ટાચાર કરેલો છે.
ચોક્કસ થયો છે. અમારા ગામમાં જે કૂવો બન્યો છે એમાં 100% ભ્રષ્ટાચાર થયેલો છે. 3 લાખનું કામ બતાવીને કામ પૂરું કરેલું નથી પૂર્ણ રીતે. એટલે અમારી એવી માંગ છે કે આમાં અમને પૂરેપૂરો ન્યાય મળે એવી અમારી ગામજનોની બધાને વિનંતી છે.